એક આને હવા હવામાં કાંઈ કામ ધંધો નહીં, નકરા ન્યૂઝ પેપર વાંચવા.
કે નવરા માણાને બીજું શું કરવાનું હોય? એક પેપર નહીં વાંચવાનું?
વાંચો, બીજું તો હું.
હા રે મમ્મી પપ્પા, આ સવાર સવારમાં હું ઝઘડો આટલો છે?
અરે આ જોને, તારી માં મગજ ખરાબ કરી દે છે. હા બેટા, તારા આજે રજા છે? ઓફિસ નથી જવાનું?
અરે ના પપ્પા, કઈ રજા નથી. આ તો અડધી કલાકની હજુ વાર છે ને, તો થયું કે આજે તમારા લોકો જોડે થોડી વાત કરી લઉં.
સારું બેટા, ઈ તારી વાત બહુ સાચી છો. નહીં તો અત્યારના યુવાન છોકરાઓને પોતાના મા બાપ પાસે બેસવું હોય ને એનો ટાઈમ જ નથી હોતો. સાચું કહું ને, એનું કારણ એક જ છે, એની પાસે મોબાઈલ હોય ને એટલે ઈ ભલો અને એનો મોબાઈલ ભલો.
હા હો મમ્મી, હા તમારી વાત એકદમ સાચી છે. આજના સમયમાં યુવાનો પાસે આ વડીલો સાથે બેસવાનો સમય જ નથી.
સાચી વાત છે, તમારી વાત એકસો ને દસ ટકા સાચી. અત્યારના જુવાનીઓને ક્યાં ટાઈમ છે? વડીલો પાસે તો કોઈને બેસવું જ નથી ને.
હા ભાભી, તમારી વાત એકદમ સાચી છે. આ જો બહારગામ ગયા હોય ને તો પણ હાથમાં મોબાઈલ લઈને ઘૂમડિયા જ કરે છે. એટલી પણ ખબર નથી પડતી કે બહારગામ આવ્યા છીએ તો થોડી સુખ દુઃખની વાતો કરીએ, ત્યાં પણ મોબાઈલ હાથમાં જ હોય.
તમારા બધાની વાત માનવા જોગ છે હો. મને તો મારો દીકરો, દીકરી અને આ પુત્રવધુ બધા સંસ્કારી મળ્યા છે હો.
આ મારી છોકરાની બહુ દેવાંગી મીઠુડી છે, મીઠુડી. મારી બેટીને કોઈ લાલચ હોય, નહીતર મીઠુડા વેડા કરે નહીં. નક્કી કંઈક એને સ્વાર્થ તો છે જ.
અરે મમ્મી, આ શું મનમાં મનમાં બબડો છો? જે હોય બહાર બોલો.
હા, મને પણ એવી શંકા જાય છે કે મમ્મી મનમાં કંઈક બોલ્યા. મમ્મી, તમે કંઈ બોલ્યા?
અરે બેટા, આ તારી મમ્મી જ્યારથી પરણીના ઘરમાં આવી છે ને ત્યારથી એને બબડવાની ટેવ છે.
હવે તમે મારી મજાક કરવાનું છોડી દો, હવે હારા નથી લાગતા આટલી ઉંમર મારી મજાક કરો છો તે.
સારું ચલો, હવે હું કોલેજ જાઉં, મારે મોડું થાય છે.
સારું બેટા, પણ તું સાચવીને જજે હો.
હા મમ્મી, તમે લોકો મારી જરાય ચિંતા ના કરો, મારું પૂરેપૂરું ધ્યાન રાખીશ.
ઊભી રહી છે, મારે પણ ઓફિસે જવાનો સમય થઈ જ ગયો છે, તો આપણે ભાઈ બહેન સાથે જતા રહીએ.
ચાલ ભાઈ, બાય,
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું, જાઓ તમે તમારે.
દીપકની મમ્મી, ખરેખર આપણે નસીબદાર છીએ. આપણા દીકરા દીપકની વહુ બહુ સંસ્કારી અને સમજદાર મળી છે, નહીં?
તમે વહુના ખોટા વખાણ કરવામાં, એ કેટલી સંસ્કારી અને સમજદાર છે ને એ અમને બૈરાને જ ખબર પડે, તમને પુરુષોને નહીં. પણ મને શંકા જાય છે કે આપણા ગામડે ઓલી વીસ વીઘા જમીન અને આપણા જે બે ફ્લેટ છે ને એ એના નામે કરાવવા માટે તમને માખણ ચોપડે છે.
અરે તું વહુ ઉપર હું કામે ખોટી શંકા કર્યા કરે છે? અરે તારો સ્વભાવ બદલાય અને એની હારે હળી મળીને રહે, હું કામે ખોટી મગજમારી કરે છે?
હું તો કાંઈ મગજમારી નથી કરતી, અને તમે મારી વાત કોઈ દી માયના છો કે આજે માનો? હમ.
મમ્મી, તમે નાસ્તો તો કરી લીધો, પણ આ દવા ભૂલી ગયા હતા. દવા લઈ લો.
અરે વહુ બેટા, સારું કર્યું હો. તમારી હાહુ તો છે ને ભૂલકણી છે હાવ, એને દવા પીવાની હોય ને તોય ભૂલે.
હા, મને ખબર છે કે ભૂલાઈ જાય છે. વહુની અમે જ્યારે હોય ને ત્યારે નીચી જ બતાવો છો.
એમાં તને એટલા બધા મરચા હે ના લાગ્યા? આ વહુ છે તું દવા ભૂલી ગઈ હતી એ લઈને આવી, કેટલી સેવાકીય ભાવના છે તારા પ્રત્યે.
અરે કઈ વાંધો નહીં, એ બધી વાત છોડો ને. પણ પપ્પા, તમારે મંદિરે જવાનું હતું ને, તમે ભૂલી ગયા?
અરે હા, સારું કર્યું વહુ બેટા તમે યાદ કરાવ્યું. અમારે મંદિરે જવાનું જ છે. હલો હાલો દીપકની મમ્મી, આપણે મંદિરે જઈએ આવીએ.
હવે તમે નિરાંત રાખો ને, હજુ મેં હમણાં દવા પીધી છે, મને આરામ કરવા દો અને તમે આરામ કરો. તમને ઉતાવળ બહુ પાછી મંદિરે જવાની.
હું તો તારા સારા માટે કહું છું, પછી તડકો થઈ જાય અને તું જ એમ કહીશ હાય હાય કેટલો ઉકળાટ થાય છે. એટલે જ કહું છું કે આ હવાર હવારમાં ઠંડા પોરે જઈ આવીએ ને તો મજા આવે.
હા મમ્મી, આમ જોવા જઈએ ને તો પપ્પાની વાત સાચી જ છે. પછી તડકો થઈ જશે ને તો તમને જ તકલીફ પડશે ગરમીમાં. એની કરતા વહેલા જઈ આવો ને.
આ મારી બેટી બહુ તો જો કેવી મીઠુડી થાય છે. આ દીપકના પપ્પા ભોળવાઈ ન જાય ને તો સારું, નહીંતર આ બધું એના નામે કરી લેશે ને પછી અમને ધક્કો મારી દેશે.
અરે દીપકના મમ્મી, તું બહુ વિચારા નહીં કર, આપણે હાલ હવે મંદિરે જઈએ. આમ રોજ વિચાર વિચાર કરીશ ને તો વિચાર વાયુ થઈ જાય.
એ વિચારવાયું થાય મારા દુશ્મનને. તમને બહુ ઉતાવળ છે ને બેને મંદિરે જવાની, તો હાલો ઊભા થાવ હવે.
કે હાલ ને.
મમ્મી, હું અને મારા સસરા છે ને તમારા હિત માટે કહીએ છીએ. તમે એક કામ કરો ને, આ નાહકના ગુસ્સે ના થાઓ અને જાઓ મંદિરે જઈ આવો.
જોયા હવે હિતવાળા. હાલો ઊભા થાવ, જાય.
હા તે હાલ ને.
આ મારા સસરાનો સ્વભાવ કેવો સારો છે. જ્યારે પણ એમને જોઉં તો મને મારા પપ્પા જ દેખાય છે. એકદમ મારા પપ્પા જેવો પ્રેમાળ સ્વભાવ છે. અને એક આ મારા સાસુ છે, બહુ કઠોર સ્વભાવ છે. પણ હવે શું થાય, જો બધા સરખા હોય તો દુનિયા કેમ ચાલે? થોડું સહન કરું છું અને થોડું સહન કરતા શીખી જઈશ ને એટલે જિંદગી નીકળી જશે. હા, આ બધી વાતોમાં કપડાં તો ભૂલી જ ગઈ, ધોઈને રાખ્યા છે, સુકવવાના બાકી છે. ચાલો કામ કરીએ. આ કપડાં સુકવાઈ જાય ને તો ઓનલાઈન બિલ ભરી દો. આ દીપક મને કહીને ગયા હતા કે ઓનલાઈન બિલ ભરી દેજો, એટલે એક કામ આડું આવતું મટી જાય. દેવાંગી જલ્દી કર, હમણાં બપોર થઈ જશે ને તો રસોઈનો ટાઈમ થઈ જશે.
ભાભી, આ શું કરો છો?
બેનબા તમે અહીંયા? કઈ કામ હતું મારું?
કેમ ભાભી, મારે તમારું કંઈ કામ હોય તો જ મારે તમારી પાસે આવવાનું? ભાભી, તમે તો મારા મોટા બેન સમાન છો અને અને તમારી સાથે વાત કરવાનું બહુ ગમે છે.
અરે બેનબા કંઈ વાંધો નહીં, તમે છે ને મારી સાથે મન ભરીને વાતો કરી શકો છો. હું તમારા બધા ક્વેશ્ચનના આન્સર આપીશ. બોલો, શું વાત કરવી હતી?
ભાભી, તમે બહુ સંસ્કારી છો. તમે ક્યારેય મારી સાથે, ભાઈ સાથે કે મમ્મી પપ્પા સાથે ક્યારેય તોછડાથી વાત નથી કરી. તમે બહુ સમજદાર છો.
આયુષીબેન, હું એમાં ક્યાં કઈ નવાઈ કરું છું? હા તો એક વહુ તરીકેની મારી ફરજ છે ને, હું એ જ નિભાવું છું. અને આમ પણ તમારા મમ્મી પપ્પા છે ને એ મારા મમ્મી પપ્પા જ ગણાય. જ્યારે દીકરી સાસરે જાય ને તે પછી એનું સાસરિયું જ એનું સાચું ઘર છે. અને આમ પણ એક દીકરી સાસરે જાય ને પછી એના સાસુ સસરા જ એના માવતર ગણાય છે.
ભાભી, તમારા જેવી વહુ જો દરેક પરિવારને મળે ને તો ક્યારેય વૃદ્ધ મા બાપને દુખી થવાનો વારો ના આવે.
બેનબા તમે ચિંતા ન કરો, હું મમ્મી પપ્પાને ક્યારેય દુખી નહીં થવા દઉં.
ભાભી, પણ તમારા જેવો સ્વભાવ મારા ભાઈનો નથી. એ ક્યારેક ક્યારેક તો મમ્મી પપ્પાની સાથે સરખી વાત પણ નથી કરતો.
હા આયુષીબેન, હું પરણીને એક વર્ષથી આ ઘરમાં આવીને ત્યારથી બધું જ જોઉં છું. મને બધી જ ખબર છે કે કોનો સ્વભાવ કેવો છે. પણ બેનબા, હા તો કહેવાય છે ને કે માણસે માણસે મતી જુદી હોય.
તમારી વાત પણ એકદમ સાચી છે. આ ઘરમાં ખોટો ઝઘડો થાય એના કરતા તો સહન કરી લેવું સારું.
બેનબા, હા મોટી મોટી વાતોના વડા કરીએ નહીં ચાલે. તમારે પણ પરિવાર પ્રત્યે તમારી દીકરી હોવાની ફરજ છે ને એને બરાબર નિભાવવી પડશે. સમજી ગયા ને?
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે મારા વાલા નણંદબા, થોડા ટાઈમમાં તમે પણ સાસરે જશો ને? આ કોલેજનું લાસ્ટ યર છે, એ પતી જાય એટલે તમે સાસરે તો જવાના જ છો. અને તમે પણ ત્યાં જાઓ ને તો તમારા સાસુ સસરા અને કુમાર આ લોકોને દુખી ન કરતા, એમ કહેવા માંગુ છું.
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે ને કે તમે મારા જલ્દીથી લગ્ન કરાવીને મને સાસરે મોકલી દેવા માંગો છો. તમને હું બહુ જ લાગુ છું ને?
ના ના આયુષીબેન, એવી કોઈ વાત નથી, પણ આપણે તો સ્ત્રીનો અવતાર કહેવાય. આજ નહીં તો કાલ આપણે સાસરે તો જવાનું જ છે ને.
હા ભાભી, તમારી વાત સાચી છે, પણ તમે ચિંતા ના કરતા. હું સાસરે જઈને પણ મારા સાસુ સસરા અને તમારા જમાઈને બરાબર સાચવીશ, કેમ કે તમારી સાથે રહીને હું પણ સમજદાર થઈ ગઈ છું. મારા સાસરે તરફથી ક્યારેય કોઈ ફરિયાદ નહીં આવે એનું હું તમને પ્રોમિસ આપું છું.
વાહ આયુષીબેન, તો તો તમારા થનાર હસબન્ડ બહુ જ લકી કહેવાય કે તમારા જેવી સમજદાર અને સંસ્કારી છોકરી એમની વહુ થઈને જશે.
ભાભી, ચાલો ને હવે નીચે જઈને આપણે વાતો કરીએ, અહીંયા બહુ તાપ લાગે છે.
હા, તમારી વાત એકદમ સાચી છે. આમ પણ મારે ઓનલાઈન લાઇટ બિલ ભરવાનું બાકી છે. ચલો ત્યારે જઈએ.
ચાલો.
મારી બેટી દેવાંગી બાકી તો બહુ છે, એનીથી સાવચેત રહેવું પડશે હો. આ મમ્મી મમ્મી પપ્પા પપ્પા કઈ ક્યાંક દીપકના પપ્પાને ભોળવી ન લે, ને ભોળવી લઈને એના નામે મિલકત ન કરાવી લે તો સારું. આમે દીપકના પપ્પા બહુ ભોળા છે, એને ભોળવાઈ દે ને તો દીપકના પપ્પા વહુ અને દીકરાના નામે મિલકત કરી દે. એવું થાય ને તો કોઈ બાપો ધણી નહીં થાય. આ ટાટિયા ઢહડી ઢહડીને મરવાનો વારો આવશે. હે ભગવાન, લાજ રાખજે, નકર આ કળિયુગમાં અત્યારે હગો ભાઈ કે દીકરો મિલકત નહીં હોય ને તો બે ટકના રોટલાય નહીં દે. હે ભગવાન, આ દુનિયામાં બધા સ્વાર્થના સગા છે. આ કેટલીક બળતરા કરવી, બળતરા કરી કરીને હા હું કઈને હલ્લો થઈ ગઈ.
દીપક, શું વિચારમાં પડ્યા છો? દીપક, ક્યાં ખોવાઈ ગયા છો?
અરે ના દેવાંગી, એ વિચાર નથી કરતો. હા તો ધંધાનું થોડું ટેન્શન હતું ને, એ વિચારતો હતો.
એક મિનિટ, ધંધાનું ટેન્શન? તમારે ત્રીસ હજાર રૂપિયા સેલરી છે, તમારી ઉપર એક રૂપિયાનું પણ દેવું નથી, તો પછી ધંધાનું ટેન્શન કેવું?
દેવાંગી, હું તને કઈ રીતે કહું, હું જુગારમાં પાંચ લાખ રૂપિયા હારી ગયો છું.
મેં શેર બજારમાં દસ લાખનું રોકાણ કર્યું હતું અને એ પૈસા પણ હું ગુમાવી બેઠો છું. અત્યારે મારી ઉપર પંદર લાખ રૂપિયાનું દેવું છે. હું આ બાબત તને કેમ જણાવું?
દીપક, આ તમે મનમાં મનમાં શું બડબડો છો? જો કંઈ વાત હોય ને તો તમે મને કહી શકો છો. હું તમારી અર્ધાંગીની છું ને.
અરે ના ના દેવાંગી, એવી કઈ વાત નથી. હું કઈ વિચારતો નતો, પણ દેવાંગી એક વાત કહું તને?
હા, કહો ને.
હા, પપ્પા કેટલા કંજૂસ છે ને. આપણે ગામડે ખેતી લાયક વીસ વીઘા જમીન છે, પણ પપ્પા એ જમીન મારા નામે કરતા જ નથી ને.
હમ. દીપક, હા તમે શું બોલો છો? એ પપ્પાની જમીન છે ને એ તમારી જ છે. અને આમ પણ પપ્પા એ જમીન ક્યાં કોઈને દઈ આવવાના છે? છેવટે તો તમારી જ છે ને.
હા દેવાંગી, તારી વાત એકદમ સાચી છે, પણ હું પપ્પાનો એકનો એક દીકરો છું, તો પપ્પાએ આ બધી જમીન મારા નામે કરી દેવી જોઈએ. એ શું કામ આ જમીનનો મોહ રાખે છે? મને તો એ જ નથી સમજાતું.
મને તો એ નથી સમજાતું કે તમે વારંવાર એકને એક વાત શું કામ કરો છો? તમારે એ જમીન તમારા નામે કરાવીને શું કરવું છે? અને જો તમે વારંવાર આ એકને એક વાત કરશો ને તો પપ્પાના મનમાં તમારા પ્રત્યેનો વિશ્વાસ ઓછો થઈ જશે.
પણ દેવાંગી, હા પપ્પા જીવ્યા એટલું ક્યાં જીવવાના છે હવે?
જેટલું જીવે એટલું, પણ આ વાત વારંવાર કરશો ને તો તમારા બેઉના મન દુભાશે.
સારું, હવે મૂકે બધી વાત. આમ જો, હમણાં થોડી વાર પહેલા મારા એક મિત્રનો ફોન આવ્યો હતો ને, એને થોડું કામ છે, તો હું ત્યાં જઈને આવું.
સારું જાઓ, પણ હા જલ્દી આવતા રહેજો.
હા દેવાંગી, તું ચિંતા ના કર, હું એક કલાકમાં પાછો આવતો રહીશ.
ભલે. મને કંઈ સમજણ નથી પડતી, આ દીપક વારંવાર જમીનની વાત શું કામ કર્યા કરતા હશે? અરે જમીન એમના નામે કરાવીને શું ફાયદો? કે એવું તો નહીં હોય ને કે દીપકની માથે દેવું થઈ ગયું હોય અને કોઈને કહી ના શકતા હોય? ના, એવું તો ના જ બને, કારણ કે દીપક મારાથી કોઈ વાત તો ના જ છુપાવે. જો એવું કંઈ હોત ને તો એ મને પહેલાં જ કહી દે.
મનસુખભાઈનો. હા હા, બોલો બોલો મનસુખભાઈ, કેમ છો? મજામાં?
વાહ, હવે તું મારા રૂપિયા ક્યારે આપવાનો છે? ના આપવા હોય તો ના પાડી દે, તો હું મારી રીતે બધી તૈયારી અ, બધી તૈયારી કરું, સમજો?
અરે અરે અરે, ના ના મનસુખભાઈ, તમે તમ તારે ચિંતા ના કરો. હા, તમારા પૈસા છે ને હું દૂધે ધોઈને પાછા આપી દેવાનો છું. હમણાં છે ને અમારી ગામડે જમીન છે વીસ વીઘા, એને વેચવા બહાર પાડી જ દીધી છે. જેવા પૈસા આવે ને એટલે તરત હું તમને પૈસા આપી દઈશ.
હા, તો તું મને છ મહિનાના બહાના બતાવી રહ્યો છે, વાયદો કરે છે. તું ક્યારે આપીશ એ મને અ, ચોક્કસ કહી દે. મને ત્રણ મહિનામાં મારા રૂપિયા આપી જા.
હા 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 મનસુખભાઈ, તમ તારે તમે ટેન્શન જરાય ના લેતા. તમારા પૈસા છે ને હું તમને પહોંચાડી જઈશ.
હું તને છેલ્લો વાયદો આપું છું, પૈસા આપી દેજે આજે. સામે ટૂંકી સાડી બાર. ચાલ ચાલ, ફોન મૂક હવે.
હવે મારે કયો રસ્તો લેવો ને એ સમજાતું નથી. મારે પંદર લાખનું દેવું થઈ ગયું છે. મમ્મી પપ્પા કે દેવાંગીને હું કઈ કહી શકતો નથી. મારે શું કરવું ને એ સમજાતું નથી હવે મને. આઈડિયા, હા, શહેરમાં બે ફ્લેટ છે અમારા, અને એ મમ્મીના નામે છે, અને ગામડે જમીન છે એ પપ્પાના નામે છે. જો મમ્મી પપ્પાને સ્વર્ગની યાત્રા કરાવી દઉં ને તો એના મૃત્યુ પછી આ બધી જ પ્રોપર્ટી મારા નામે કરી દઈશ. અને જો આ પ્રોપર્ટી મારા નામે થઈ જશે તો આ બધી જ પ્રોપર્ટી વેચી અને આ બધા પૈસા આવે ને એ મનસુખભાઈને ચૂકતે કરી દઈશ. આ આઈડિયા બેસ્ટ છે. હે ભગવાન, હું આ કેવા વિચારો કરી રહ્યો છું? મારા મમ્મી પપ્પાને મારતા મારો જીવ ના હાલે. અરે અરે, હું એનો સગો દીકરો છું. આઈડિયા, એક કામ કરું તો હા, મમ્મી પપ્પાને મારવાનો આરોપ હું દેવાંગી ઉપર નાખી દઉં તો તો છે ને હું આમાં વચ્ચે પણ ના આવું અને મારું કામ પણ થઈ જાય. અને જો હું આવું નહીં કરું ને તો આ મનસુખ મને શાંતિથી જીવવા નહીં દે. ચાલ, ઘરે જઈને મારે આવું જ કરવું પડશે. હે ભગવાન, મને માફ કરી દેજો. મમ્મી પપ્પા, તમે પણ મને માફ કરી દેજો, કારણ કે મારી પાસે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. મારે ના છૂટકે આ પગલું ભરવું પડશે. મને માફ કરી દેજો, માફ કરી.